નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના ખૂબ જ મોટા સમાચાર સામે આવે છે. જી હા, આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે અંબાલાલ પટેલ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ રહી છે. મિત્રો, જ્યારે ક્યારેક ધીમો તો ક્યારેક ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે. મિત્રો, પરંતુ આ બધાની વચ્ચે હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરવામાં આવી છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે મિત્રો, તે હાલમાં અંબાલાલ પટેલે ગુજરાતમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, પલ પલ માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વધુ માહિતી મુજબ આપણે જણાવીએ કે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને આહવા અને ડાંગ, વલસાડમાં આઠ ઇંચથી વધુ વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે વધુ માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં એક ઇંચ સુધીનો વરસાદ ખાબકશે. આગામી અઠ્યાવીસ જૂનથી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદને કારણે મોટાભાગની નદીઓ બે કાંઠે થશે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે આજે રાજ્યમાં અનેક જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ હતી. જ્યારે વધુ માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે સૌરાષ્ટ્રમાં આજે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. મિત્રો, રાજકોટ, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ, ભાવનગર અને સુરેન્દ્રનગરમાં પણ જિલ્લામાં પણ વરસાદ નોંધાયો હતો. જ્યારે વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે હવામાનના નિષ્ણાત હવામાન વિભાગ દ્વારા પણ આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.